સાહેબ, આ સોનેરી અક્ષરે આ 100મી જયંતિ ઉજવાય છે, માં જન્મનો ઉત્સવ ઉજવાય છે. કારણ આખી દુનિયાને યાદ રહેશે કે જ્યારે માં ભગવતી આ હોનબાઈ માના જન્મ ઉત્સવ જ્યારે એક સુવર્ણ રીતે ઉજવાણો અને એ જ 13 તારીખે માની આઈમાની હોનલ બીજ હોય અને 22 તારીખે અયોધ્યામાં ભગવાન રામના મંદિરની પ્રતિષ્ઠા હોય. આ ઉજળો પ્રસંગ, આ ઉજળો ઇતિહાસ, આ જે ભાવ જે છે. અને હું તો યુવાન મિત્રોને કહું છું કે આ જે યુગ આપણી પાસે હાથમાં આવ્યો છે ને, માં ભગવતીના ગુણગાન ગાવ. તમે સાંભળી લ્યો કે અત્યારે 18 વરણમાં કોઈ સમાજનું એવું વ્યક્તિ એમ નહીં હોય કે એના કુળદેવીનું મંદિર અત્યારે વ્યવસ્થિત બની ગયો હોય. સાહેબ, આ શક્તિ ઉત્સવ છે. પછી આ હોનબાઈ માનું નામ લ્યો, માં મોગલનું નામ લ્યો, તમે જે શક્તિને માનતા હોવ, પણ ઉત્સવ તો શક્તિનો છે. અને આની અંદર જો આ તમને એમ થાય કે આવડા ટેજે બેઠા તમે આ એક વ્યવસ્થાના ભાગરૂપી અમને માની કૃપાથી અમે થોડુંક બોલીએ એટલે અમે તમને હામાં દેખાઈએ એટલે અહીંયા બેઠા. બાકી માના દરબારમાં રાયના દાણા બધાય સરખા હોય સાહેબ. એ આગળ બેઠો હોય એ હોય અને પાછળ બેઠા એને ધન્યવાદ આપું સાહેબ. એ કેવા ટેસ્ટથી બેઠા. આપણે તો થોડું ઘણું એમ થાય કે આગળ જઈને બેસીએ આમ, એક જે એ પાછળ બેઠા છે એ પણ કોઈ એવી જ વ્યક્તિ હશે. આમાં ઘણા એવા મિત્રો બેઠા હોય કીર્તિભાઈ કે માઇક આપ્યું હોય ને તો ભૂકા કાઢી નાખે. મારા આ હકીકત વાત કરું, આ તો એને અમારી આપણી ઉપર દયા આવે ભલે નહીં ગાય લેતા એમ નહીં, નહીંતર આ તમે જે એટલા કિલોમીટર કાપીને જે આવો છો બાપ, એ ખબર નથી એટલે આવો છો, ખબર છે ઈ આવે છે. અને આ બધું છે ને તમને કહું, આ અંદરથી મોજ આવે ને તો જ મેળ આવે છે. આમાં ચાઇનાના પંપ હાલે એવું કઈ છે નહીં મારા વાલા. આ ઘડીક લાગે કે હવા આવી ગઈ, પણ ઈ ટૂર એમાં કઈ જામે નહીં કઈ સાહેબ. એ તો અંદરથી લહેર આવે, મોજ આવે. શું એ મોજ મોજ જ. આ હકીકત. ત્રીજી વાત એ કહું, મોજ એને જ આવે કે જેમાં સમજણી હોય. બાકી તમે સાંભળી લો, જ્યાં અમે ઘણીવાર પ્રોગ્રામમાં જઈને તમને એમ થાય કે ટેસ્ટ ભાંગીને પડી જાય તો પ્રોગ્રામ તો પૂરો થાય, કારણ કે આમાં એ જ બેઠા. સારું બોલે છે. હે પાછા હું કે ઉપડી ગયા સાયલું લઈ લઈને મારા દીકરા.
જ્યાં સુધી વાત એ છે કે તમને પરિચય ન થાય ત્યાં સુધી એની બાજુ તમને ખેંચાણ ન થાય, અને ખેંચાણ ન થાય એના પ્રત્યે તમને કોઈ દી આદર્શ ન થાય. અને જ્યારે આદર્શ, અને આ દેશનો યુવાન આદર્શનો ભૂખ્યો હોવો જોઈએ. ભગવાન રામને આપણે ભગવાન શું કામ કહીએ છીએ? ભગવાન કૃષ્ણને આપણે ભગવાન શું કામ કહીએ છીએ? આ ભગવતીઓને માં શું કામ કહીએ છીએ? વીહ પૂજાળી હોય પણ શરણે આવે એને જે ક્ષમા કરવાની જેનામાં તાકાત હોય ને એને માં કહી શકાય, ભલામણા એને ભગવતી કહી શકાય. ભગવાન કૃષ્ણના હાથમાં સુદર્શન ચક્ર ધારણ કરવાની તાકાત, છતાં શિશુપાલની સો સો ગાળું સહન કરવાની તાકાત હોય એને કૃષ્ણ કહી શકાય. એ વાત વાતમાં સુદર્શન લઈને નીકળી જાય, ભૈયા આવી ના. રાવણે ભયાનક ગુનો કર્યો છે, અતિશય અપરાધ કર્યો છે, ભગવાન રામના ઘરમાં હાથ નાખ્યો છે માણસ, છતાં પ્રભુ રામ એને ત્રણ ત્રણ વાર ક્ષમા કરવા માટે, સમાધાન માટે મોકલે છે. બાકી છે તાકાત કોઈ રામના બાણ સામે આવી શકે? અને ત્રીજી વાત એ કહું કે આ દેશનો યુવાન કેવો હોય. આપણે આઈમાં આવું આપણે રામાયણ સાંભળવાનું કહેતા એનું કારણ શું? કારણ કે રામાયણ સહી આદર્શ એક જ ગ્રંથ એવો છે કીર્તિભાઈ કે એની આગળ ચરિત્ર શબ્દ લાગે છે, રામચરિત્ર. તો એની ઉપરથી ચારિત્ર આપણે શીખવાનું હોય છે કે આ દેશના યુવાનનું ચારિત્ર કેવું હોવું જોઈએ. ભગવાન રામ જેવું ચારિત્ર, સેલેન્સ સ્વીકારીને વનવાસ સ્વીકારી લેવો. કઈ રામે એવું નહોતું કીધું તમે પછી ભરતને ગાદી આપો ને અમને મોકલી ગયો એમ થોડું હાલે. ના, મોઢામાં શબ્દ નીકળે. કારણ કે આપણા માટે રોજ સૂરજ ઉગે છે ને એ નવી ચેલેન્જ લઈને ઉગે છે. અને આ દેશ જ એક એવો છે કે આ દેશ ધર્મનો દેશ છે. વિશ્વ પથ્થરનો મળ્યું છે થાવા, માણસ માનવ છે એ પાણા જેવો મળ્યો છે થાવા. ત્યારે સાંભળી લેજો, ભારત એક જ દેશ એવો છે કે પથ્થરમાં પ્રાણ પૂરીને પ્રતિષ્ઠા કરવાની તાકાત ધરાવે છે, એ ભારત દેશ છે સાહેબ. આ જેવો તેવો દેશ નથી આ ભારત. એટલે કવિ દાદ બાપુને લખવું પડે કે અહીં શબ્દ એક શોધો તો સંહિતા નીકળે અને અહીં કુવો ખોદો તો સરિતા નીકળે. સાહેબ અલગ જ તાસીર છે આ દેશની કે જ્યાં મહાભારત વાવો તો ગીતા નીકળે, જ્યાં લાગણી ને ભાવ. પણ જેમાં આદર્શ જ ન હોય તો એને કઈ નાથ મોરડા કાઢ નાખ્યા હોય એની કઈ વાતો કરવાની ન હોય. એક ભાઈ તો એની પત્નીનો આમ બાવડું બગલમાં દબાવીને હાલ્યો જતો, બોલો બાવડા પકડીને તો ઘણા હાલે, આ તો આમ બાવડું દબી દીધેલું. અને એ અમારી બાજુની વાત કરો, અહીંની વાત નથી કરતો પાછો. અમારે મવાની બજારમાં જ નીકળ્યા જો ને, અને હું જ ગાડી લઈને નીકળ્યો ને મેં કીધું એ ભાઈ, એ બાપા, એ મારા વાલા, આ આપણું ભારત છે, ક્યાંક સંસ્કારના ધ્યાન રાખો, એમાંય મહુવા છે. મને તો ઓળખી ગયા, મને કે લે માયાભાઈ તો બાવડું તો નહોતું મૂક્યો. એમણે કીધું જય માતાજી. તો બેને એમ બાવડા ભેગા કર્યા, જય માતાજી. તો આટી પડી ગયો ને.
પછી એણે કીધું કે માયાભાઈ, આ અમે ફેશનનું બાવડું નથી પકડ્યું. તો મને કે આ બાવડું મૂક્યા ભેગ્યું છે ને એ હાડીની દુકાનમાં ગળી જાય છે અને મારે 10,000નો દંડો આવે છે, એટલે પકડીને હવે ઘર ભેગા થઈ જાય ને બાપા તો ખર્ચો કાંઈ ન થાય, બીજું કાંઈ છે નહીં. ખરેખર આપણે આ માતાઓ આપણે જે આ ગીત ગાય, મોરજાજે ઉગમણે દેશ, મોરજાજે આથમણે દેશ, આપણી માવું કેટલા રૂડા, તમે સાંભળો તો ખરા, એ કેટલો અનુભવ હશે. મોરલાને ઉગમણો ને આથમણો મોકલ્યો, ઓતરા તો દખણા તો ન મોકલ્યો. શું કામ? બહેનોને ખબર હતી દક્ષિણમાં દીવ આવ્યું છે અને ન્યા મોરલાને મૂકીએ તો ડોહો કળા પૂરી ના આવે આ, અને કાં અહીંયા ઘેરે પોગે તો પીસા કોકે ખેરી નાખ્યા હોય. આ કેવા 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 ડાયા છે આપણા સંસ્કાર સાહેબ. હે, અને એમાંય આ કણેરી તો છે ને એમાં હોનબાઈ માના હૃદયમાં નામ હતું સાહેબ. અને આ જ સ્થાન ઉપર આઈમાં કંકુ કેસરમાનું નામ પાડ્યું હોય. આજે જ કંકુ કેસરમાએ પ્રથમ મંદિર આયા અને અત્યારે જે રાજસ્થાનમાં પ્રતિષ્ઠા, હું કીર્તિભાઈ ત્યાંથી જ ગઈકાલે ગઈ રાતે ત્યાં કાર્યક્રમ હતો સાહેબ. એવું અમને લાગ્યું નહીં કે અમે રાજસ્થાનમાં છીએ, અમને એવું જ લાગ્યું કે કણેરીમાં બેઠા છીએ, મઢડામાં જ બેઠા છીએ, એવો જે ભાવ. એટલે જેની પાસે સમજ હશે, કારણ કે માં શબ્દ એવો છે, જ્યાં સુધી મળી નહીં માં ત્યાં સુધી પરમે હર પણ પશુ રહ્યો, પછી જાયો જશોદાને, પછી કાન કહેવાનો કાગડા. માના ઋણમાલી કોઈ મુક્ત ન થઈ શકે. પછી આપણી જણનારી જનેતા હોય તોય ભલે ને આપણી કુળદેવી હોય તોય ભલે, માથી મોટું આ દુનિયામાં કોઈ છે નહીં. માની માં હોય ને એને નાની કહેવી પડે. માથી મોટું કોઈ નહીં, જળધાર કે જગદીશ, પછી સૌ કોઈ નમાવે શીશ, ઈ અંબા આગળ હાલ્યા. જેને આવું ગાય ગાય, આવું સાંભળી સાંભળી, આ ગાવું એટલે શું? પરિચય, પરિચય આપવો. જ્યાં સુધી તમને એનો પરિચય ન થાય ત્યાં સુધી એનો પ્રેમ ન થાય. તમને કોઈ અજાણ્યો માણસ આવી જાય તમારી પાસે તો એની સાથે તમે મિત્રતા નહીં કરો. શું કામ? લાગણી ઉત્પન્ન જ નહીં થાય, કારણ કે એને આપણે ઓળખતા નથી. જ્યાં સુધી શક્તિ તત્વનો પરિચય ન થાય ત્યાં સુધી તમને એમની સાથે પ્રેમ ન થાય. અને હું હંમેશા કહું છું કે આ ભગવતીઓના નામ હૃદયમાં રાખજો, મગજમાં નહીં સાહેબ. આ લઈ લેશો. આ બધું અમારે શ્રી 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 વિજયદાનજીને તાળીના ગડાથી વધાવો. આપણે શેમાં જિલ્લા પંચાયતમાં હતા ને નોકરીમાં, કલેક્ટર ઓફિસમાં અમરેલીમાં એણે નોકરી પણ કરી અને આવી ભગવતીઓની ચાકરી પણ કરી છે. વિજયદાનને તાળીના ગળાથી બાપ વધાવો. એ આખે આખું સંચાલન કરે છે.
ખૂબ હારે પ્રોગ્રામ કર્યા મામા, એનો લેકો એવો મામા. અને કાક બાપુ કહે છે ને કે પંખિયા મળીને આલ્યા, અનવોલ્યો મોર હાલ્યું માચારો રે, એ જીવોલા માચારે એ ગરુડને જઈને જોને પૂછ્યું રે, આકાશના શેડા એટલે રે રે જી. એ જી એની ભેળા રે બેહનારા જોને ફરમાણા રે, મોટાના તળિયા નો મળ્યા રે રે જી, અરે રે મોટાના તળિયા નો મળ્યા રે. પંખિયા મળીને હાલ્યા, મોર હાલું મછરું. શબ્દ વાપરો પંખિયા, પાંખું વાળા નહીં, પંખિયા જેને જેને પાંખું છે એ, કોઈને જ્ઞાનની, કોઈને કલાની, કોઈને દાતારીની, કોઈને ભક્તિની, આ જેને પાંખું છે ને એ બધા આવે છે. ઠૂઠા તો હુઈ ગયા હોય હકીકત, એને આ દેકારો લાગે હું માથા સોડાવ્યા. નહીં નહીં સાહેબ, જેને જેને સમજણ છે, જેને ભાવ છે, જેને મા પ્રત્યે પ્રેમ છે, જગદંબા પ્રત્યે પ્રેમ છે.